મારું નામ છે રમેશભાઈ ત્રિવેદી. હું છેલ્લા સત્તર વર્ષથી અહીંયા સેવા પૂજા જુબેલી ગાર્ડનની અંદર આવેલું શનિ મહારાજનું મંદિર છે, ત્યાં સેવા પૂજા કરું છું અને પૂજારી તરીકે ફરજ નિભાવું છું. અહીંયા વૈશાખ વદ અમાસના દિવસે શનેશ્વર જયંતિ ઉજવવામાં આવે છે, એટલે અમે આજે પણ શનેશ્વર જયંતિ ઉજવવામાં ઉજવે છે. આજને દિવસે કોઈ પણ વ્યક્તિ શનિ મહારાજની પૂજા કરે છે, શનિ મહારાજને સરસવનું તેલ ચડાવે છે, આકડાની માળા પહેરાવે છે, વસ્ત્ર પહેરાવે છે અને મંત્ર જાપ અને છાયાદાન કરે છે, તો એમાં એમને પૂર્વમાં કરેલા પાપ કર્મોમાંથી શનિ મહારાજ રાહત આપે છે. જેમ કે કોઈને કોર્ટના કોઈ કેસ ચાલતા હોય અથવા શરીરની પીડા હોય, અંગ પીડા હોય અથવા પરિવારમાં એકતા ન હોય, તો એમાં તો એમાં પણ એમને રાહત મળે છે. અને શનિ મહારાજ આ વર્ષે મીન રાશિમાં હોવાથી મેષ રાશિમાં શનિની સાડા સાતીનો પ્રથમ ચરણ છે, એ એ પણ ચિંતાદાયક છે. અને પછી સિંહ રાશિમાં અઢી વર્ષની પનોતી હોવાથી એ પણ પ્રિસ્મદાયક છે. અને અને ધન રાશિમાં પણ અઢી વર્ષની પનોતી છે, એ પણ પ્રિસ્મદાયક છે. અને પછી કુંભ રાશિમાં શનિનો ત્રીજો ચરણ છે, એટલે આ આ કુંભ રાશિવાળા પણ આજે પૂજા કરે તો એમને એમને શનિની પનોતીમાંથી પણ એમને રાહત મળે છે. પછી આ લોકોએ શનિ મહારાજની પૂજા કરે અથવા તેલ અડદ ચડાવે તો એમને રાહત પણ મળે. અને કોઈ પણ લોકોને શનિ રાહુનો શ્રાપિત દોષ હોય, શનિચંદ્રનો વિષ યોગ હોય અથવા પિતૃદોષ હોય, તો એમાંથી પણ એમને રાહત મળે છે. જય શનિદેવ.
દાદા, આ મંદિર કઈ જગ્યાએ આવેલું છે? આ મંદિર કેટલા ટાઈમ સુધી ખુલ્લું છે અને કેવી રીતે?
આ આ મંદિર રાજકોટમાં સર્વપ્રથમ નવગ્રહ મંદિર છે. આ વર્ષો જૂનું મંદિર છે. આ અહીંયા સાઉથના પંડિતો આવી અને અને આને પ્રાણ પ્રતિષ્ઠા કરેલી છે. અને પછી અહીંયા સાઉથના એક પંડિત પણ અહીંયા સેવા પૂજા કરતા હતા, પણ એના દેહ થયા પછી, એટલે ગુજરી ગયા પછી, આ સત્તર વર્ષથી હું પૂજા અર્ચના કરું છું. અને અહીંયા લાંબી કતારો લાગે છે અને મોડી રાત સુધી અહીંયા લોકો દર્શન કરવા આવે છે.